હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા vlogમાં. તો આજનો vlog છે રાજકોટથી. સવાર સવારમાં જો નાસ્તો ચાલે છે. Good morning Mahi.
Good morning.
પાછળ મિશ્રી બેઠી.
Good morning.
એ તું પાછળ. Good morning.
Good morning.
માને હજી સૂતી છે.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. એ જેઠાણી હાથનો નાસ્તો ખાવાનો. જો અહીંયા ભાખરી, ચા અને અથાણું એવું છે. ધર્મ સ્કૂલે ફિમેલ ફિમેલ વૈધાઈ.
બાઈ જ કહેતા હતા કે હવે હરખે હરખે થઈ ગયું.
હાલ હાલ ફોન કર્યો હતો.
કોને તમે? કેમ હવારે?
આજે આવવાના કાલે તો એ કે વાત કરવાના નથી થઈ કાલે.
કાલ આવવાના. અમને હક નથી થતું.
એટલે બા કે તમે બધા હરખા હરખા ભેગા થઈ ગયા કા પાછા ઈ કે.
ચાલો અમે નીકળ્યા ચીકુ માસીના ઘરે, માહીના માસીના ઘરે.
यस, देखो गाइस, हमने ट्विनिंग किया है।
Matching matching.
ये हमारी यूनिक बारबी डॉल है ना, यूनिक।
અમે જો આવી ગયા છીએ હવે ઘરે. તડકો એટલો ભયંકર, બાપ રે, બહુ તડકો છો રાજકોટમાં. અને અહીંયા જો તમને થોડુંક એવી છે ને સિમ્પલી hometour કરાવી દઉં. ચાલો, તો જો આ છે અહીંથી એન્ટ્રી અને આ છે હોલ. અહીંયા છે કિચન. કિચનમાં કોણ છે બે ખબર નહીં, કોક ઓળખતી નથી હું.
તો પછી અમે અંજાર લોકો ઘરમાં ઘૂસી ગયા છે અને ઘૂસવા દીધા.
અને અહીંયા એક રૂમ છે, જો અહીંયા તો આવું છે. અને આ છોકરીની નથી ઓળખતા આપણે, આ કોણ છે?
આ બધા અંજાર લોકો ઘરમાં ઘૂસી ગયા છે.
અને એક રૂમ છે અહીંયા, જો થોડુંક અસ્તવ્યસ્ત હશે કેમ કે છોકરા હોય ને ચોખ્ખું રહેવા જ નથી દેતા. ચાર હે ને. અને અહીંયા છે એક રૂમ, ત્રણ રૂમ છે. તો ફર્નિચર છે નહીં આમાં, થોડોક ટાઈમ જ છે. હવે નવો ફ્લેટ છે, આ રેન્ટ ઉપર છે, નવો લીધો છે ને ત્યાં અમે જવાના છીએ, તો એ પણ તમને બતાવીશ. બપોર પછી જાશું અમે. તો અહીંયા થોડોક ટાઈમ માટે જ છે, પછી હવે ત્યાં રહેવા જતા રહેવાના છે. ફર્નિચરનું કામ ચાલુ છે, એવું છે. માહી માહી નસું આવે. ચાલો હવે બનાવશું રસોઈ અમે. ચાલો જો અહીંયા સેવ ડુંગળીનું શાક વઘારાય છે, અહીંયા ભાત વઘારવાનું તૈયાર છે અને અહીંયા રોટલા બનાવવા છે. લાવો રોટલા હું બનાવું. અત્યાર સુધી સેજુ દીદી બનાવતા, હવે મને આવડી ગયા હો રોટલા.
થયો કા તો હું બનાવું.
હા.
મસ્ત શાક બન્યું, સેવ, ડુંગળી ને ટમેટા. માનું તો પડીશ તો ને ઊંધી આખી આવી.
એ માનું એમ ટીંગામાં બેટા.
હાલ આમાં.
ચાલો, અહીં મરચા શેકાય છે, અહીં ટેટી તરબૂચ સુધારાય છે ચોકડીમાં જ.
ખરાબ ન થાય ને.
ધોવાઈ જાય સીધું.
તો ધોવાઈ જાય.
જો અહીંયા રોટલા બની ગયા મારા હાથના. આ જો અત્યારે વેકેશન આવું જાય છે છોકરાઓનું. મોબાઈલ મૂકો, મૂકો મોબાઈલ.
મોબાઈલ ક્યાં જોવું?
હા,
અમે રીલ્સ જોઈએ છે, મોબાઈલ નથી જોતા.
ટ્વિનિંગ કર્યું જો બે. અને અહીંયા હેલો, એમાં જમવું તું તમારે?
હા, ના, જમવું તો પડે.
મોબાઈલ હતો જ ન હાલત. ચાલો, જો અહીંયા અમારા મસ્ત મજાના ભાત બની ગયા છે.
ઘરમાં મસાલો દે.
આ બધા અમારે યુપી બિહારી છે
વાત બહુ છે અમારે.
ભાત ખાવા વાળા.
મસાલો આપતો.
અને અહીંયા જો રોટલા, શાક, મરચા, અમારે પ્યોર કાઠિયાવાડી જમણવાર છે.
તમે લોકો Gujarati.
માન્ય, તું શું ખાઈશ?
મારે કાંઈ નથી લખવાનું.
માન્ય જો ટેબલ લઈને આવી જો જમવા.
સ્ટડી ટેબલ જમવા માટે.
જય શ્રી કૃષ્ણ. કોણ આવ્યું માનો? મામા આવ્યા, મામા. એકલો આવ્યો તે કેતો તો ને ઓલો ફ્રેન્ડ આવીશ તે લઈ આવે ને હું લે
લે બોલ, એવું હોય કઈ ઘરે?
બોલે ખાવાનું કામ જોઈ. અમારો ચા પીવાનું હાલે છે.
ત્યાં પીતા હોય એવું લેવું.
બ્લોગરને ન્યા આપવા પડશે.
લઈ લઈ લે, ઊભી.
તું તો અલગ જ દુનિયામાં છે. હવ.
તો અહીંયા આવી ગયા છે નીચે ગાર્ડનમાં બધાય છોકરાઓને થોડી વાર રમવા માટે. તો જો માન્યાને તો અહીંયા મજા જ આવશે.
બેસાડું? જા તો બેસાડ તને. ઓવા બેસાડ મિસુ. Where is Manya?
માન્યા.
તો અહીંયા જો સંધ્યા સમય થાય ને એટલે મસ્ત મોરલો વાગે ને પછી હનુમાન ચાલીસા વાગશે. ચાલો, જો અમારી ગાડી ઉપડી છે. ક્યાં?
ન્યુ.
તો અમે જાય છીએ નવા ઘરે. ઘરમાં આવી ગયો ટ્યુશનમાંથી, હે ને?
હમ.
હા, વાંચવાનું છે ને એક્ઝામ ચાલુ છે. હા,
એક્ઝામ ચાલુ.
તોય ફ્રી માઇન્ડ થી રહેવાનું કે તેરમાં
તો ફ્રી માઇન્ડ થી તો રહેવાનું, એટલો બધો સ્ટ્રેસ ન લેવાનો.
બધાને બધાને આપી દે ટિપ્સ ભણવાની.
સારું, ટોપર બનવું હોય તો ઘરમાં રમવાનું બે દે, આખો દિવસ રમવાનું.
ટેન્શન કે આખો દિવસ ઘરમાં ને આખો દિવસ રમવાનું.
તો બધા સભ્ય જાજા વધી ગયા ને તે હાલીને જાય. એક એક્ટિવા બધા આવીને સવારે કોકનું માગીને હલાવી લીધું, વહી ગયા તો બધા.
ફોર વ્હીલ તો પડી છે પણ આવડતી નથી. ઘરની ગાડી,
ફોર વ્હીલ શીખવી જોઈએ. હા, આપણી પેલા જ મને લાગે છોકરીઓ શીખી જાવ.
ઘરની ગાડી પડી છે. હા હા.
આ વખતે દાદાને કેવું, આ વખતે શીખી હા, આ વખતે દાદાને કે.
મારે દાદાને કેવું શીખવાડજે મને.
હા, જલ્દી આવ ને માન્યા, પગમાં.
બહુ દૂર નથી, 1 કિલોમીટર જ છે, એટલે વોકિંગ થઈ જાય. હા, હું કેસ ધમો?
કાંઈ નહીં, આપણે તો જ્યાં સગુન પાર્ટી બાજુમાં જ છે, આપણે જબો કે ગુરતો વહી જવાનું બુફે કરવા.
જો ધર્મ એમ કે પાર્ટી પર બાજુમાં જ છે, આમાં ઘર છે, જબ્બો પહેરીને આમાં જમ્યા હશે જે લગન.
ઊભા રહી જા.
પ્લોટ અહીંયા જ.
આપણે તો ઓલી સાઈડ રહેવાનું છે. So no worries about it.
ધમુ ક્યાં? હા, સુગંધ કેવી મસ્ત આવે. હા, તંદુરી તંદુરી.
મસ્ત આવે છે.
ચલો જો ફાઇનલી ફ્લેટે પહોંચી ગયા છીએ અમે. જો આ હોલ છે, અહીંયા છે આ કિચન.
હા, એ ગયા મને મળ્યા.
ચીમની ફિટ થઈ ગઈ છે એમ ને?
ચીમની થઈ ગઈ છે.
સામે બાથરૂમ, અહીંયા છે રૂમ, અહીંયા છે આ રૂમ, બાલ્કની.
હા ગુરુ.
અહીંયા છે આ બીજો રૂમ. તો જો ફર્નિચર ચાલે છે બધે.
માઈ તાર પપ્પાને કહેતા ને કે મેન ડોરમાં જ કીધું ને.
આ છે ત્રીજો રૂમ, પણ આમાં છે ને લાઇટ નથી અહીંયા અત્યારે. 3 BHK છે.
હોલ.
આ છે નાની નાની ગેલેરી.
ગેલેરી છે.
યસ, માન્ય ઊભું રહેવા માટે બાલ્કની.
ખોલ. તો આ છે અહીંથી બાલ્કનીનો વ્યૂ મસ્ત આવે છે.
વાવ, રોટા મસ્ત.
14માં માળે છે એટલે વ્યૂ આવે ને. અહીંથી એમ લાગે કેટલા ઊંચા અહીં લાગે ને.
ઓબ્વિયસલી.
ચાલો, જો છોકરાઓ ગયા નીચે ગાર્ડનમાં રમવા માટે આવ્યા છે, મતલબ અમે નીચે જ આવી ગયા. તો અહીંયા અત્યારે અમે જે નવા એપાર્ટમેન્ટ આવ્યા છીએ ને ત્યાં ગાર્ડનમાં નીચે છોકરાઓ રમે છે. અહીંયા જો નાનું છે, અત્યારે જ્યાં રેન્ટ પર છે ને ત્યાં બહુ મોટું છે નીચે.
જો મળી લે કે આવે છે હમણાં મહિના દિવસ.
આ બિલ્ડિંગમાં છે 14માં માળે. કેટલી વિંગ હશે હજુ દીદી? વિંગ 4 છે ને.
રિંગ ચાર.
ચાલો હવે અહીંયા થઈ ગયું છે મોડું, છોકરાને લાગી છે ભૂખ, તો દાબેલી ખાવા ગયા. જો બધા દાબેલી ખાય એવું કે છે.
લાગે છે ને છોકરું થોડો થોડો.
દાબેલી ખાવા આવ્યા હતા પણ દાબેલી પૂરી થઈ ગઈ. હા, નહીં માનો. જો આ નવી વસ્તુ, કડક કડક,
કાલ ધોરાજી તમારે ઘરે જ ખાવાના.
પછી
કચ્છના પ્રખ્યાત કડક. આ પહેલી વાર ખાધું મેં કડક, ટોસના કટકા વાળું હોય. એ જો પાછા નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છે. ખાઓ, વેફર લઈને બેસી ગયા બધા પાછા. વાગ્યા છે કેટલા?
10:45 10.
10:15, ઓય 11:15, 11:15 વાગ્યા છે.
10:15. આ નીચે નીચે
હજી મીસુ ક્યાં ગઈ? મીસુ,
હસલાઈ ગઈ છોકરી એ.
મીસુ બેન પણ આવી ગયા છે. હવે વેફર પાર્ટી હાલશે બધાને. પ્રાણી જો શું કરે, બાંધે છે કહું, બાધે એટલે એવું રમે છે એમ. ઓલ ટેબલ લાગે ને હો તમને.
लेके आओ, लेके आओ। मिल गए, देखो मिल गए मेरे
દઈશે ને
હા
and
દાંત તોડવાનું.
Manya, choose one card.
I choose first.
चलो हम दोनों खेले।
This is already.
એક જ કાર્ડ રહી ગઈ.
હમણાં તો વીડિયો નવા નવા ઘણા મહેમાન દેખાય.
હા, હમણાં વિડીયામાં નવું નવું મજા આવશે બધાને જોવાની.
You have only one.
હા,
આપણા બેના હાફ હાફ તારે ચૂઝ કર.
કા ઓકે ના શેના શેના હું કાંઈ
Half mine શેના?
ભાઈ જા બેગ ભર્યું છે ને
નહીં
1 મિનિટ, એમ નહીં, એમ નહીં, હાફ હાફ કરવાના.
એમ નહીં, હા એમ નહીં, હું
એમ હાફ હાફ ન કરવાના.
ધીમે આવું થઈ ગયો ભાઈ રૂપે છે.
દે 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 ને દે.
તો અહીંયા હાલે છે રમવાનું ને એવું બધું. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.
Good night.
Good night. ચાલો, good night.
Good night.
Good night.
જય શ્રી Krishna.
Manya, good night.
ઈ સાઈડ મોઢું જ છે તારું.
માનુ.
આ સાઈડ, આ સાઈડ.
માનુને હાચું હાચું થઈ ગયું બાંધવાનું.